લીયા પણ જોઈ લો, કરી નાખી કરવા માંડ્યા પેસ્ટ તૈયાર, ચણાનો લોટ. ફાઇનલી પેસ્ટ લગાડીને થઈ ગયા તૈયાર. જો કઈ રીતે લગાડી દીધો પેસ્ટ મેં. જય માતાજી મિત્રો, સાથે બધાનું નવા જ વ્લોગમાં. તો કેમ છે બધા, મજામાં ને? તો અત્યારમાં જો અત્યારે એટલા વાગ્યા, અત્યારે 10 કે 11 ને હું અત્યારે આવ્યો તો વાસળી બંધો માટે, કેમ કે આજે છે ને છૂટી સરતી તો આ બધી પડામાં રખડતી. પહેલાં આ બાજુ બળદ જો દેખાય છે તમને, ત્યાં હતી ભીવીએ આ બાજુ તો બળદ લેવા જાઉં છું. આટી આટીયું ખાઈ ડોહો, કેમ વિમાન હેઠું ઉતરવાનું આટા લઈને ઘોડે. તો હાલો જલ્દી પેલા બળદ લેતા આવી. નીકળી જાવ બળદ લઈને ઘર બાજુ. થઈ ગયા છે 10:30. તો હવે ઘડીક મહેમાન આવ્યા છે બેસી ને પછી નાહી ધોઈને જવી ગામમાં રોલા પાડવા, નહીં રોલા ચોકડી માલ પાડવા માટે. કાલ છે માતાજીનો માંડો, રાઈટ. તો જાઓ ને ગામમાં પણ નીલ્યો જે ઓરિયા ગયો છે ને ભાઈ ભાઈ એક ગામ ગયો હતા. પેલા આપણે બળદને પાણી પાણી પાઈ લેવી, આપણે નાહી ધોઈને થઈ જાય તૈયાર, પછી જ આવી. નીકળી ગયો ગામ બાજુ હેલિકોપ્ટર લઈને નહીં, હેલિકોપ્ટર લઈને. અને બાંધી દો મોઢે રૂમાલ, નાઈને કાળો પડી ગયો હોય તો પછી કરું હું, એટલે બાંધી રૂમાલ. નીલ્યો આવે છે સીધો ત્યાંથી ગામમાં. મને ફોન કરી દીધો કે આવી જાઓ. એ પેલા આટો જરાક સાઈડ મૂકજો. આપણે પણ પગી જઈએ હવે દોડતા દોડતા ગામમાં. આવી ગયા છે ગામમાં. અને જો ત્યાં વાડીમાં માંડો છે ને ત્યાં તો બધી તૈયારી હાલે, પણ પેલા જરાક છે ને આગળ ગયો હતા કે જો અહીં જો બધી તૈયારી હાલે કાલની, દેખાય છે તમને. હમણાં જઈએ ના, પણ પેલા છે ને આપણે મઢે જતા જઈએ. દેખ રહ્યા છે, આવી ગયો ગામમાં. હાલો પેલા મઢે જતા હવે. બ્રાઇટનેસ ફૂલ રાખો. પેલા પાડતા લેવા ડૂબા.
લઈને જો મૂકી વાત દીધું. હા ભાઈ, જયારે ગમે એમ હોય મૂકી દીધું તે.
ओ शिट यार। इसमें तो मुझे समझ में ही नहीं आ रही है क्या प्रॉब्लम है।
ફાઇનલી બુંદી પાડતા થઈ ગયા બપોરને. આપણે બપોર ઉપર કરી લીધો. હવે છે ને 2 મિનિટ જઈએ છીએ અહીંથી આખા ગોલો ને એવું ખાવા માટે. તો હવે જઈએ ગોલો ખાવા માટે.
પહોંચી ગયા ગામમાં ને તઈને ભાઈ થઈ ગયા પાછા મઢે ભેગા ને હવે આવી ગયા પાછા ગોલો ખાવા માટે. ગોલો આવી ગયા ગામના છોરા બરફ વાળા પણ લઈ લીધી ડીશું હતા ને તો ખાવા મીના વિડીયો નથી બનાવવા દેતા. મેં બે બે સમજી ખાઈ જાય પછી કે મેં એને સાખ્યો. જો બરફને એક ડીશ ખાઈ લીધી, પણ હવે ના વારની બરફ ખૂટી ગયો. આવો તો શરૂ કરી દીધો મફતિયો ખાવાનું. ના ડીશ બનાવ્યો કાંઈ વારો આવે છે નહીં, બરફ ખૂટી ગયો એટલે માટે આ ઉપર જો મફતિયો ખાવામાં બધા. હવે શું છે ગાંગડા બેઠા બેઠા શરબત પીવા માટે લઈને આવતો લઈ લો. આવી બરફ બરફ ખાઈને પાછા ગુંદી જ્યાં પાડે છે ત્યાં બધા ગુંદી પાડવાનું કામ શરૂ છે. આપણે અહીં બેઠા છે, આપણો વારો આમાં ન આવે ભાઈ, કાંઈક શરમ કરો, કેમ કે આપણને આવું ન આવડે એટલે બેઠા નહીં રાતે. બરફ બરફ પડકે બરફ ખાઈ પાણી પાણી પીયો ટાઢું ને કાંઈક હાલે છે ગેમનું. બે જતા એટલે વાતમાં મળી ગયું બોરિંગ. બોરવેલ હાલતું તો ઘડીક રહી ગયા ઊભા નીલિયન બે જોવા માટે. હવે હાલે બોરવેલ જોઈ લ્યો, આ મિત્રનું રિએક્શન જોવા હાલે છે ને, તો ઘડીક ઊભા રહી ગયા અહીંયા. પહોંચી ગયા ઘરે ને બી ઘરે લાશ કાઢીને નીકળી ગયો પાછા નીલમ ઘરે. જબલું લઈ લે, એમાં હે શું ખબર છે, જો હરખું દેખાય તો મેં લાશ કાઢી દેખાય નહીં. જો એમાં હે ચણાનો લોટ અને એ મિત્રને ધોળું થવું છે. હવે હારે કીધું આપણે થઈ તો ને એના ઓલા કાંઈ ચણાનો લોટ હતો નહીં, અમારે લેતો લઈને જાઉં છું કાંઈક ને બનાવી નવીન, અને તમે પણ જોતા રહ્યો. તો પગી ગયા એ પણ જોઈ લો કરી નાખી કરવા માંડ્યા પેસ્ટ તૈયાર. ચણાનો લોટ અંદર થોડું નાખ્યું જરાક મધ લીંબુ, પેસ્ટ થાય છે તૈયાર. અત્યારે મારા ડાસા મોઢા જોઈ લ્યો, પછી ના જોઈજો બીટોળે બીટોળે જો જાય ઉડાડતા જાય ધાણા ને બધું. તો પેલા પેસ્ટ તૈયાર કરી નાખ્યો ને ચોપડી દઈએ. ફાઇનલી પેસ્ટ લગાડીને થઈ ગયા તૈયાર. જો કઈ રીતે લગાડી દીધો પેસ્ટ મેં ભૂત જેવા લાગ્યું છે ને કોકને ઘરે બી ગયા તો હવે છે ને પેસ્ટ ધોવા થાય ને ત્યારે મળવી. ધોઈ નાખ્યું મેકઅપ બેકઅપ ને કેમ લાગે છે મોઢું, કાંઈ લાગે છે જરાય ફેર? જો કે એક વારમાં ન પડે ફેર, આવું અઠવાડિયે એક બે વાર લગાડવું પડે તો કાંક પડે, પણ તો એ થોડો થોડો પીડો જાય ને ફેર થોડાક તો પડે ને. તો અત્યારે તો જઈ ગયા પાછા પડામાં બે, કેમ કે જવું છે ગોરસ અમરેના કાંઈક રાખવા માટે. હમણાંથી ગયા નથી, હમણાંથી હું ગયા જ નથી, એક વાર ગયા છે એ રીતે જેવા તેવા. જાય પાછા કાંઈક રાખવા માટે તઈ નહીં ભૂરિયા ભૂરિયા રેડી. આ હોતન જોઈ જો શિકારી. અરે હાલો જઈએ જલ્દીથી નદીએ કાંઈક રાખવા માટે.
તો થઈ ગયા મોઢા ને એવું ધોઈને બે કમ્પ્લીટ અને બે આવી ગયા ખેતરમાં. બેન જવું તો કાંઈક ખાવા ગોળે સમજીને. તો એક ભાઈબંધ બીજો હતો ને આજે બોલી ગયા નીચે કચરા ખાવા. કાચરા ખાય પણ લીધા છે, ખાટા નહીં. ગોરસ સમજી જો ટોપી ભરી લીધી અને નીકળી જાય ઘર બાજુ. હવે તો વાળા બાળા ટીપી જઈએ શોર્ટ આવી પહેલાં. ભારે રિએક્શન જોવા જેવું, કેમેરો ઘડીક ફરી ગયો. પેલા નીકળી જાય સહી સલામત બારા. બોગી ગયા પાછા કાતરા આપણા ઇલાકામાં, એના ઇલાકામાં સોરીને કીધું આપણે આપણા ઇલાકામાં જઈએ, નિરાતે ખાવાનું મળે. આટલા કાંક લાયા એવી બધા કાંઈ લાયા નથી, પણ આટલા લાવી. તો હાલો જલ્દી છે ને પેલા એટલા ખતમ કરી દઈએ. કચરા બચરા ખાઈને ગયો તો નીલિયા પાસે પાછું ઓલું પેસ્ટ લગાડવા માટે આપણે તમે આગળ જોયું ને એવું ગયો તો નીલિયા પાસે લગાડો, પાછું લગાડ્યું. અને અત્યારે વાળું બાળું કરીને તો કે ધોઈ નાખ્યું હતું ને વાળું બાળું કરીને હવે આવી ગયું હવેલીએ. વ્લોગ અપલોડ થઈ ગયો છે રીલ બનાવવા માટે એક. તો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. જો તમને વ્લોગ પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું તમને મળું સવારે નવા વ્લોગમાં. સવારે છે માતાજીનો માંડવા ગામમાં, તો જશું, ખૂબ મજા આવશે આગલા વ્લોગમાં. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળ્યો કાલે નવા વ્લોગ. બાય.